surat શહેરમાં ઠગાઈના અવનવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તે અઠવા પોલીસ મથકની હદમાં સોની ફળિયા ખાતે વૃદ્ધાને દાગીના ચમકાવી આપવાની વાત કરી ઠગ એંસી હજાર રૂપિયાના દાગીના સેરવી ગયો હોવાની બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. તો ઠગ હાલ સીસીટીવીમાં પણ કેદ થયો હોય તેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, રાંદેર રોડ ખાતે રહેતા અને સુરત મહાનગરપાલિકામાં બેલદાર તરીકે નોકરી કરનારા મુકેશ પટેલની માતા લક્ષ્મીબેન પટેલ સોની ફળિયા ખાતે આવેલા પોપાવાડાના ખાંચા ખાતે એકલા રહે છે અને તેઓને અજાણ્યા ઈસમે આવી તમારા દીકરાને ઓળખું છું એટલા માટે તમારા ઘરે આવ્યો છું તેમ કહી થોડીવાર બેઠા બાદ સોનાના દાગીના ચમકાવી આપવાની વાત કરી લિક્વિડ બોટલ કાઢી તેમાં દાગીના નાખ્યા બાદ વૃદ્ધાની નજર ચૂકવી ઠગ એંસી હજાર રૂપિયાથી વધુની કિંમતની સોનાની બંગડીઓ ચોરી કરી ભાગી છૂટ્યો હતો. તો સ્થાનિક વિસ્તારમાં તપાસ કરતા રીઢો ચોર હાલ સીસીટીવીમાં કેદ થયો હોય જેના આધારે પોલીસે ફરિયાદ કરતા અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.